જય જિનેન્દ્ર, જય ગૌ માતા. આજે તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ સહસ્ત્રફણા પાર્શ્વનાથ ટ્રસ્ટ સંચાલિત મહાવીર અન્નક્ષેત્રના સહયોગથી નેવું ડઝન કેળા Karuna Sevak Gau Seva Charitable ટ્રસ્ટના ગૌસેવકોએ સુરત મહાનગર સેવા સદન સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર લેતા આર્થિક રીતે નબળા દર્દીઓમાં વિતરણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.